જય શ્રી કૃષ્ણ. તો આપણને ઉત્તમ વેણુ ગીતનો પાઠ કર્યો. આ વેણુ ગીતમાં ગોપીઓના ઉત્તમ આ વેણુ ગીતમાં ઉત્તમ ગોપીઓના હૃદયના ભાવ એ પ્રગટ થાય. ગોપ્યૌચુઃ અક્ષણવતામ ફલમિદં ન પરમ વિદામઃ સખ્ય પશૂનનુવિવેશયતોર્વયસ્યૈઃ. અક્ષણવતામ ફલમિદમ, આ નેત્રનું આ જ ફળ છે કે ભગવાન અને ગોપીને પ્રત્યક્ષ દેખાય છે. ગોપીઓને ભગવાન પ્રત્યક્ષ દેખાય છે. એ નેત્ર મોરની પાંખની સમાન છે જે ભગવાનના આ રૂપ સૌંદર્યને જોતી નથી. આ નેત્ર એટલે જ બીજા સ્કંદમાં સૌનકજી કહે છે, બરહાઈતે તે નયને નરાણામ લિંગાણિ વિષ્ણુ ન નિરીક્ષતો યે. કહે છે, સખી, આપના ગોવિંદનો વેશ એટલો સુંદર છે કે એ બધાને આકર્ષિત કરે છે. આ વેણુ આ વેણુએ કેવું આચરણ કર્યું છે કે સખી, એ આપણા દામોદરની અધર સુધાનું નિરંતર પાન કરે છે. સખી, આ વેણુનું સૌભાગ્ય જોઈને તો આ સરોવર એ સરોવર પણ પ્રસન્ન થાય છે. તો સરોવર કેમ પ્રસન્ન થાય છે? કે મહાપુરુષોની આ ભગવાનના ભક્તો ભક્તો સાથે બધા જ સંબંધ બાંધે છે. કેવી રીતે? તો સરોવર એટલે પ્રસન્ન થાય છે કે મેં જ પાણીનું સિંચન કર્યું અને જેને મેં પાણીનું સિંચન કરી કરીને મોટું કર્યું એ વાંસ એમાંથી વાંસળી બની અને એ ગોવિંદના અધર સુધી પહોંચી ગઈ. માટે પોતાનો સંબંધ આ સરોવર એ વાંસળી સાથે જોડે છે.
સખી, આ વૃક્ષોને પણ જુઓ, આ વૃક્ષો પણ કેટલા પ્રસન્ન થાય છે. તો આ વૃક્ષો કેમ પ્રસન્ન થાય છે? તો જેમ કોઈ પોતાના વંશમાં કોઈ વૈષ્ણવ બને કે ભગવાનનો ભક્ત બને તો એના પૂર્વજો બધા પ્રસન્ન થાય છે કે આપણે આપણા બધાને આને આપ તારી દીધા. એ જ રીતે વાંસળીને ભગવાનના અધરો સુધી જોઈને તો વૃક્ષો પણ પ્રસન્ન થયા કે અમારા વંશની છે. આજે આ વાંસળી બનીને ભગવાનના અધર સુધી પહોંચી પોતાનું સૌભાગ્ય મેળવે છે. આજે તો વૃંદાવનની શોભા સામે વૈકુંઠની શોભા એ પણ ઉતરતી કક્ષાની લાગે. ગોવિંદના ચરણોથી વિભૂષિત આ વ્રજભૂમિ વૈકુંઠને પણ નાનું બનાવે. અરે સખી, આ વાંસળીએ એવું તો કયું પુણ્ય કર્મ કર્યું છે કે એ ગોવિંદ એને અપનાવે છે? તો વાંસળી કહે છે કે મેં બહુ તપ કર્યું છે, મેં મારું હૈયું છે ને એ મેં પોલું રાખ્યું છે, પોલું. હું પેટમાં કશું જ રાખતી નથી. અને એમ પણ છે, વાંસળી કશું પેટમાં રાખતી નથી, એથી એ કૃષ્ણને પ્રિય બની છે. માટે વેર ઝેર એ હૃદયમાં સંગ્રહ કરશો નહીં. જે વાંસળી જેવા બને ને એ જ ભગવાનને ગમે છે. વાંસળી કહે છે, મારામાં એક બે નહીં, ઘણા બધા ગુણો છે, મેં ઘણું બધું સહન કર્યું છે, મારી ઉપર છ છ ઋતુઓનો માર પડ્યો છે, એ મેં સહન કર્યો છે. તો આપણી ઋતુઓ કેટલી છે? તો આપણી ઋતુઓ છે છ. વસંત, ગ્રીષ્મ, વર્ષા, શરદ, હેમંત અને શિશિર. આ છ ઋતુઓ છે. લોકોએ મને કોતરી, હું કશું જ બોલી નથી. માટે વાંસળી શું કરે છે? ગમ ખાય છે. તેથી ભગવાનને બહુ ગમે. જે ગમ ખાય એ ભગવાનને બહુ ગમે.
જે કમ ખાય ને એનું શરીર એ નિરોગી રહે અને જે ગમ ખાય ને એનું મન એ નિરોગી રહે છે. વાંસળી કહે છે, મારા માલિકને જે બોલવું હોય ને એ જ હું બોલું છું. માટે વાંસળીની જેમ ભગવાનની ઈચ્છા અનુસાર એ જ બોલવું. આ વાંસળીનો એક ગુણ એવો પણ છે, જ્યારે એકલી હોય છે ને ત્યારે કશું બોલતી નથી. તો આપણે પણ ઈશ્વરનું ધ્યાન કરતા હોય ને ત્યારે કશું બોલવું નહીં. ઘણા લોકો શરીરથી સાવધાન થઈ જાય અને મૌન રાખે, કશું બોલતા નથી, પરંતુ ઘણા લોકો મનથી બોલે. મૌનનો અર્થ છે મનથી પણ ન બોલવું. મનથી ન બોલે એ ઉત્તમ મૌન કહેવાય. એક ગોપી સખી, આ વૃક્ષોને તો જુઓ, આ કનૈયો વાંસળી વગાડે છે ને ત્યારે આ વૃક્ષોને પણ આનંદ થાય છે. ગોપ્ય કિમાચરદયં કુશલમ સ્મ વેણુર દામોદરાશધર સુધામપી ગોપિકાનામ ભુંક્તે સ્વયં યદવશિષ્ટરસં રુદિન્યો હૃષ્યત્વચોશ્રુમુમુચુસ્તરવો યથાર્યઃ સ્તરવો યથાર્થાઃ. કોઈ મહાત્મા કહે છે, આ જે વૃક્ષોના આંસુ છે ને એ હર્ષના આંસુ છે. વૃક્ષોને લાગ્યું કે અમારા વંશમાં જન્મેલી કન્યા કન્યા એ કૃષ્ણની પટરાણી બની, આવું માની અને હર્ષના આંસુ વહાવે છે. તો કોઈ સંત કહે છે આ તો દુઃખના આંસુ છે. વૃક્ષોએ વિચાર્યું કે વાંસનું કામ એ તો ઘર બનાવવાનું છે, તો આને તો પરોપકારનું કામ છોડી અને આ વાંસળીએ એ લોકોના ઘરને ઉજાડવાનું કામ કર્યું છે. લાલાની વાંસળી જે ગોપીના કાન ઉપર પડીને એને ઘરમાં ગમતું નથી. અરે આ વ્રજના પશુઓને તો જુઓ. ધન્યાસ્મ મૂઢમતયોપી હરિણ્ય એતા યાનંદનંદનમુપાત્ત વિચિત્ર વેશમ વેણુરણિતમ સહ કૃષ્ણ સારા પૂજા દધુર વિરચિતામ પ્રણયાવલોકૈ. ધન્યાસ્મ મૂઢમતયો, આ હરણી પશુ થઈને પણ કેટલી ધન્ય છે. તો કહે છે ભાઈ કેમ આટલી આ કેમ સખી આ ધન્ય છે? તો એટલા માટે ધન્ય છે કે જ્યારે ભગવાન વાંસળી વગાડે છે ને ત્યારે પોતાના કૃષ્ણસાર પતિ હરણ એની સાથે પોતાના વિશાળ નેત્રરૂપી પ્યાલામાં ગોવિંદના રૂપનું પાન કરે છે. માટે આનું સહ કૃષ્ણ સારા, કૃષ્ણસાર પોતાના પતિ એની સાથે ગોવિંદના રૂપનું પાન કરે છે, માટે જીવન આમનું જ સાર્થક છે. કેમ કે આમના પતિ કે કૃષ્ણ સાર કૃષ્ણ જ છે, જેના સાર છે. આપણે વિચારીએ કે આપણા પતિને બોલાવીને આ સ્વરૂપના દર્શન કરાવીએ તો એ સંભવ નથી નથી. માટે આપણે આ ભાગ્યશાળી આપણા કરતા તો આ હરણીઓ છે જે પશુ થઈને પણ ધન્ય છે. સખી ખાલી દર્શન નથી કરતા, પરંતુ પૂજામ દધુર વિરચિતામ પ્રણયાવલોકૈ, ગોવિંદની પૂજા પણ કરે. નેત્રના પ્યાલામાં પ્રેમ આશ્રુ પ્રેમાશ્રુથું જળ ભરી અને જાણે કે ભગવાનને ગોવિંદને એ અર્ઘ્ય પ્રદાન કરે છે. સખી, હાથથી ભગવાનની સેવા કરાય છે. આ હાથ એ કર્મેન્દ્રિય છે અને બંને નેત્ર એ જ્ઞાનેન્દ્રિય છે. કર્મેન્દ્રિય કરતા જ્ઞાનેન્દ્રિયથી ની પૂજા એ શ્રેષ્ઠ છે. માટે ઘણા ભક્તો હાથથી હરિની પૂજા કરે, પરંતુ આ તો નેત્રથી એટલે કે જ્ઞાનેન્દ્રિયથી ભગવાનની પૂજા કરે, માટે આની પૂજા એ મહાન છે. આ વેણુગીતના ઉત્તમ ભાવ, જેમાં બારમા શ્લોકમાં ગોપીજનો શું કહે છે એ આપણે આગળ સમજીશું. જય શ્રી કૃષ્ણ.